નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વધુ એક વખત વડોદરા શહેર એસ.ઓ.જી. પોલીસે કરી સફળ કામગીરી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત માંજલપુર ઈવા મોલ પાસેથી ચાઇનીઝ લેન્ટર્નનો જથ્થો પકડી પાડી માનનીય પોલીસ કમિશનર સાહેબ નાઓના જાહેરનામાનો ભંગ કર્યા અંગેની કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન કેયુર રતનસિંહ પઢિયાર અને આશીષ કેશવભાઈ પંચાલ, આ બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે વિપિનની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. તો વધુમાં કુલ કિંમત રૂપિયા 90,000નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.